નમસ્કાર મિત્રો, Pragna Abhigam DHORAN2 વિષય ગણિત એકમ 26 apavuanelevu ભાગ 1માં આપનું સ્વાગત છે. અહીંયા એક વાત છે, આપણે સમજીએ. કિન્નરી બજારમાં મણકા વેચે છે. તે 10 10 મણકાથી બનેલ માળા વેચે છે, સાથે જ છૂટા મણકા પણ વેચે છે. રઝિયાને 12 મણકા જોઈએ છે, એટલા માટે કિન્નરીએ 10 મણકાની એક માળા અને 2 છૂટા મણકા આપ્યા. તો કહો, જો અહીંયા જુઓ તમે, આ રજિયા છે. રજિયાને કેટલા મણકા જોઈતા હતા? તો કે 12 મણકા જોઈએ છે. તો 12 મણકા માટે રજિયાને 10 મણકાની એક માળા આપી અને 2 મણકા છૂટા આપેલા છે. એ જ રીતે આ રીમા છે, રીમાને 17 મણકા જોઈએ છે. તો ચાલો તમે કહેશો કે રીમાને કેટલી માળા આપશે અને કેટલા છૂટા આપશે? સરસ, એક માળા આપશે, એટલે કે 10ની એક માળા આપશે અને 7 મણકા છૂટા આપશે, એટલે કે 10 અને 7 17. અહીંયા જો આ છૂટા છે તમે પણ ગણી શકો છો, 1 2 3 4 5 6 અને 7. હવે અહીંયા આપણે કહેવાનું છે, જો રીમાને 17 મણકા જોઈએ છે તો આ ખાનામાં 10 10ના મણકાની કેટલી માળા અને છૂટા કેટલા મણકા એ અહીંયા લખવાના છે, બરાબર? હવે રીમાને 17 મણકા જોઈએ છે તો 10ની એક માળા આવશે અને 7 છૂટા આવશે. પછી આરીફને 24 મણકા જોઈએ છે તો 10 10ની 2 માળા આવશે અને 4 મણકા છૂટા આવશે. સોનુને 35 મણકા જોઈએ છે તો 10 10ની 3 માળા આવશે અને 5 છૂટા આવશે.
અને સિમરને 31 મણકા જોઈએ છે, એટલે 10 10ની 3 માળા આવશે અને એક મણકો છૂટો આવશે. આ તમે મણકાનો ઉપયોગ કરીને પણ તમારા વર્ગમાં ગણી શકો છો આ રીતે. અહીંયા રઝિયા અને રીમાએ જે માળા લીધી છે અને છૂટા મણકા છે એની સમજ આપેલી છે. અહીંયા તમે જોઈ શકશો કે રજિયા પાસે 10 મણકાની એક માળા અને 2 છૂટા છે અને રીમા પાસે 10 મણકાની એક માળા અને 7 છૂટા છે. હવે એને આ રીતે પણ લખી શકાય. જો અહીંયા બે ભાગ પડેલા છે, આ માળાનો ભાગ અને આ છૂટા મણકાનો ભાગ. આ દુધિયા કલરનો જે ભાગ છે એ છૂટા મણકાનો ભાગ છે અને માળાનો જે ભાગ છે એ પીળા કલરનો છે. એટલે રજિયાના એક માળા અને 2 મણકા અને રીમાને એક માળા અને 7 મણકા. હવે આની ગણતરી કઈ રીતે કરવી એ આપણે આગળ જોઈએ. એટલે અહીંયા સૌથી પહેલા છૂટા મણકા એક સાથે ગણી લઈએ. એટલે જો આ રજિયાના 2 મણકા અને રીમાના 7 મણકા એ બંનેને ભેગા ગણ્યા એટલે 9 થયા. જો આને ગણો તમે તો કેટલા થશે? 1 2 3 4 5 6 7 8 અને 9 થયા. એટલે અહીંયા 9 મૂક્યા છે. અને ત્યાર પછી એ આ કહે છે કે અહીં 9 મણકા છે, તેથી આ ખાનામાં હું 9 લખું છું. પછી આ બિલ્લીબેન સમજાવે છે એના બચ્ચાને કે હવે માળાઓ ગણી લ્યો, તો માળા કેટલી થઈ? એટલે આ બિલ્લીબેનનું જે બચ્ચું છે એ કહે છે કે અહીં 2 માળાઓ છે, એટલે હું આ ખાનામાં 2 લખું છું. અને પછી બચ્ચું વિચારીને કહે છે કે હું સમજી ગઈ કે રઝિયા અને રીમા પાસે કુલ મળીને 2 માળા અને 9 મણકા છે. જો આ 2 માળા અને મણકા કેટલા? 9 છે. એટલે બિલ્લીબેન કહે છે કે આ સાચું છે, રઝિયા અને રીમાની પાસે કુલ મળીને 29 મણકા થયા.
હવે અહીંયા રજિયા અને સોનુએ કેટલાક મણકા લીધા, કેટલા મણકા લીધા એ આપણે શોધવાના છે. જો રજિયાએ છે એક માળા અને 2 મણકા લીધા અને સોનુએ 3 માળા અને 5 મણકા લીધા. હવે એને અહીંયા લખ્યા છે, જો રજિયાના છે એ પેલા લખ્યા છે એક માળા અને 2 મણકા અને સોનુએ 3 માળા અને 5 મણકા લીધા. હવે પેલા આપણે છૂટા મણકાનો સરવાળો કરવાનો છે. તો આ કેટલા છે? તો કે 2 છે, તો એના 2 લીટા, અને આ 5 છે તો એના 5 લીટા કરી લીધા. હવે આ બધાને ભેગા ગણો. ચાલો, 1 2 3 4 5 6 અને 7, એટલે છૂટા મણકા કેટલા થયા? 7. અને માળાનો સરવાળો કરો તો 3 માળા અને 1 માળા, એટલે 3 ને 1 4, એટલે કુલ રજિયા અને સોનુએ થઈ અને 47 મણકા લીધા. આ રીતે ગણતરી થશે. હવે બીજો પ્રશ્ન છે કે રઝિયા અને આરીફે કેટલા મણકા લીધા? જો અહીંયા જુઓ ફરીથી, તો રજિયાએ એક માળા અને 2 છૂટા, એક માળા અને 2 છૂટા, આરીફે 2 માળા અને 4 છૂટા. હવે પેલા છૂટા મણકાનો સરવાળો કરો તો 2 મણકા અને 4 મણકા. ચાલો તમારા આંગળાની મદદથી ગણો. એક હથેળીમાંથી 2 આંગળી રાખો, બીજામાંથી 4 રાખો, બંને મળીને કુલ કેટલી આંગળી થાય? તો કે 6 આંગળી થઈ. અહીંયા માળાનો સરવાળો કરો, 2 માળા અને 1 માળા, એટલે કુલ કેટલી માળા થશે? 3. એટલે કુલ કેટલા મણકા લીધા? 36. 3 માળા અને 6 છૂટા એટલે 36. અહીંયા બીજો પ્રશ્ન છે કે આરીફ અને સિમરે કેટલા મણકા લીધા? જો આરીફે 2 માળા અને 4 છૂટા લીધા, એટલે અહીંયા 2 માળા અને 4 લખેલા છે. સિમરે 3 માળા અને 1 છૂટો, બરાબર, તો એના અહીંયા લખેલા છે. હવે પેલા છૂટા મણકા ગણો, 4 મણકા અને 1 મણકો, એટલે 4 ને 1 5. હવે અહીંયા જુઓ, 2 મણકા અને 3 મણકા, એટલે 2 ને 3 5 થશે. તમારે જો આંગળાથી ફાવે તો આંગળાથી ગણવાનું, નહીતર તમારે પાટીમાં લીટા કરીને પણ ગણી શકો છો. એટલે કુલ 5 માળા અને 5 છૂટા, એટલે કુલ કેટલા મણકા લીધા? 55 મણકા લીધા છે.
હવે ત્યાર પછી પ્રશ્ન છે કે સોનુ અને સિમરે કેટલા મણકા લીધા? જો અહીંયા જુઓ, સોનુએ કેટલી માળા લીધી? 1, 2 અને 3, એટલે અહીંયા 3 લખી. અને છૂટા કેટલા મણકા લીધા? 1, 2, 3, 4 અને 5, એટલે 35. સિમરે 1, 2 અને 3 માળા લીધી, એટલે અહીંયા 3 લખ્યા અને 1 છૂટો મણકો, એટલે અહીંયા 1 લખ્યો. ચાલો હવે પેલા આમાં પણ આપણે છૂટા મણકા ગણી લઈએ તો 5 અને 1 6 મણકા થયા અને 3 અને 3 6 માળા થઈ, એટલે કુલ 6 માળા અને 6 છૂટા, એટલે કુલ થયા 66. એટલે અહીંયા 66 મણકા લીધા છે. હવે અહીંયા એક વસ્તુ સમજવાનો પ્રયત્ન કરીએ. જો રીમાએ એક માળા અને 7 છૂટા લીધા, 1, 2, 3, 4, 5, 6 અને 7, એટલે અહીંયા લખ્યા છે એક માળા અને 7 છૂટા. આરીફે 2 માળા લીધી અને 4 છૂટા લીધા. જો એટલે 2 માળા અને 4 છૂટા, બરાબર? એટલે રીમાની પાસે 17 અને આરીફની પાસે 24 મણકા છે. એટલે બિલ્લીબેન એના બચ્ચાને કહે છે કે બરાબર, હવે તેને ભેગા કરો. એટલે અહીંયા બિલાડીનું બચ્ચું વિચારે છે કે ભાઈ આ છૂટા મણકા છે એને પેલા મારે બધાને ભેગા કરીને ગણવાના છે. એટલે એ છૂટા બધા મણકાને ગણે છે. તો કે અહીંયા જો કેટલા થાય છે ગણો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11 થયા. એટલે કે અહીં 11 છૂટા મણકા છે. તો એ પૂછે છે કે શું આ છૂટા મણકાના ખાનામાં હું 11 લખું? કઈ રીતે એ 11 મારે લખવા? એટલે આ બિલાડીનો મમ્મી છે એને સમજાવે છે કે તારી પાસે જે આ 11 આવ્યા છે એમાંથી માળા કેટલી બનશે? તો કે એક માળા બનશે. તો કે તો એ જેટલી માળા બને એને આ માળા ભેગી જોઈન્ટ કરી દ્યો. અને પછી કેટલા વધે છે? તો કે એક વધે છે. તો કે હું અહીં નાનો એક લખીશ જેથી મને બનાવેલી વધુ એક માળા યાદ રહે. જો આ 10 છૂટા મણકાને ભેગા કરીને એક માળા બનાવી, એટલે એક માળા વધારે થઈ એનો અહીંયા એકડો કર્યો છે નાનો, દેખાય? એ રીતે એ કરે છે. એટલે મેં મણકાના ખાનામાં એક લખી દીધો છે. તો કે સરસ, હવે તમે બધી જ માળાઓ ગણો. એટલે ગણે છે. જો આ એક માળા, આ બીજી માળા અને આ બીજી બે, એટલે 1 1 2 અને 2 ને 2 4, એટલે એ ખાનામાં 4 લખે છે. અને કહે છે બિલાડીનું બચ્ચું, અરે રીમા અને આરિફની પાસે મળી અને કુલ 4 માળા અને એક મણકો છે. એટલે એની મમ્મી કહે છે કે એકદમ ઠીક, સાચી વાત છે, કુલ મળી અને રીમા અને આરિફ પાસે 41 મણકા છે. ચાલો હવે એ રીતે અમુક દાખલા છે આપણે ગણવાના છે અને શીખવાના છે. અહીંયા જુઓ, રીમા પાસે એક માળા અને 7 છૂટા અને સોનુ પાસે 3 માળા અને 5 છૂટા છે. તો હવે એની ગણતરી આપણે કરવાની છે. તો અહીંયા પેલા છૂટા મણકાને ગણો. જો 7 અને 5, એટલે આપણે 7 મણકા કરી લઈએ. 2 3 4 5 6 અને 7, અને બીજા 5, 1 2 3 4 અને 5. હવે આ બધા મણકાને ગણો. આ છૂટા મણકાનો આપણે ગણતરી કરીએ છીએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12 થયા. તો અહીંયા પણ 12 આવ્યા છે. તો આમાં પણ જો 10 કરતાં વધારે મણકા છે તો એમાંથી 10ની માળા જેટલી બને એટલી બનાવી લઈએ. તો અહીંયા 12 છે તો 10ની એક માળા બનશે.
તો આપણે 10 મણકાને ગણી અને આ જે એક માળા વધારે થઈ છે એ માળાને આપણે અહીંયા ઉમેરી દઈએ. હવે છૂટા કેટલા વધે છે? તો કે 2 વધે છે, તો એ 2ને આપણે અહીંયા લખશું. અને આ જે છે માળા, હવે માળાની ગણતરી કરો. જો આ 3 માળા, 3 ને 1 આ માળા છે એટલે 4, 4 ને 1 5, એટલે 5 માળા અને 2 છૂટા થયા, એટલે પાંચડે બગડે 52 મણકા છે. ચાલો બીજો એક દાખલો છે, અહીંયા જુઓ, અહીંયા 4 મણકા છૂટા છે આરીફ પાસે અને 2 માળા છે. સોનુ પાસે 5 મણકા છૂટા અને 3 માળા છે, તો એ બંનેને ભેગા કરવાના છે. ચાલો જી, જો 4 અને 5, અહીંયા 4 છે તો આપણે એના 4 મીંડા કરીએ અને નીચે 5 છે તો એના 5 મીંડા કરીએ. ચાલો આ ગણો, 1 2 3 4 5 6 7 8 અને 9 થયા. તો આ 9 છે, જો 10 કરતાં વધારે નથી, 2 અંકમાં આવતી નથી, એટલે અહીંયા આપણે 9ના 9 મૂકી દઈશું. અને અહીંયા જો 9 જ છૂટા છે, જો 10 કે 10થી વધુ હોત તો આપણે માળા બનાવવાની થાત. અહીંયા માળા બનશે નહીં, એટલે 9 મણકા છે. અને આ જે માળા છે એની ગણતરી કરી લ્યો તો 2 માળા અને 3 માળા મળીને કુલ 5 માળા થશે. એની નીચે એક દાખલો આપેલો છે ત્રીજો, કે 2 માળા અને 7 માળા, 1 માળા અને 4 માળા, આનો સરવાળો કરવાનો છે. તો જો 7 માળા છે તો એના આપણે 7 મણકા, છૂટા મણકા છે એના 7 મણકા કરશું. 1 2 3 4 5 6 અને 7, અને આ 4 છે તો એના 4 મણકા કરશું. હવે આ બધા મણકાને ગણો, 1 2 3 4 5 6 7 8 9 10 અને 11. તો આ 11 માળા મણકામાંથી 10 10ની કેટલી માળા બનશે અને કેટલા વધશે? તો કે ભાઈ એક માળા બને છે અને એક મણકો વધે છે. હવે આ જે માળા બની છે એ માળાને આપણે અહીંયા ગણતરીમાં લેવા માટે 1 લખી નાખશું અને છૂટા જે આ મણકો છે એ અહીંયા લખવાનો થશે. હવે આ માળા છે એની ગણતરી કરી લઈએ. 1 2 3 અને 4, એટલે કુલ 41 મણકા આવશે. એ જ રીતે આ દાખલામાં જુઓ, અહીંયા જુઓ, 2 માળા 5 છૂટા, 1 માળા અને 6 છૂટા. તો પેલા છૂટા છે એનો સરવાળો કરો, 1 2 3 4 અને 5, અને 6 છે તો 1 2 3 4 5 અને 6. હવે આ છૂટા મણકાનો સરવાળો કરો, 1 2 3 4 5 6 7 8 9 10 અને 11 થયા. તો 11માંથી 10ની એક માળા બનશે અને એક છૂટો વધશે. આ છૂટાને અહીંયા લખશું, આ માળાને માળા ભેગી ઉમેરશું. ચાલો હવે આને ગણતરીમાં લ્યો, 2 ને 1 3 ને 1 4, એટલે 41 જવાબ આવશે. એ જ રીતે હજુ દાખલો છે કે 9 માળા, 1 માળા અને 9 છૂટા છે, 1 માળા અને 7 છૂટા છે. તો છૂટા છે એનો પેલા સરવાળો કરો. ચાલો 9 છે તો એના પેલા 9 મણકા બનાવીએ, 1 2 3 4 5 6 7 8 અને 9. આ 7 છે તો એના 7, 1 2 3 4 5 6 અને 7. હવે આમાંથી 10ની માળા જે બને એ બનાવી લો. પેલા આપણે ગણી લઈએ. આ 9 હતા, આ 10 11 12 13 14 15 અને 16. તો 16માંથી જો 10ની એક માળા બનશે અને 6 છૂટા વધશે, બરાબર? તો આ જે 6 છૂટા વધ્યા છે એને અહીંયા લખશું અને આ જે માળા બનાવી છે એને અહીંયા લખવાની થશે. હવે આ બધી માળાને ગણતરીમાં લેશું. 1 1 2 અને 1 3, એટલે 36 થયા. ત્યાર પછી છઠ્ઠો દાખલો આપેલો છે, એમાં 7 મણકા છૂટા, 2 માળા, 3 મણકા છૂટા અને 1 માળા. તો હવે આનો સરવાળો જોવાનો છે. ચાલો તો પહેલા આપણે છૂટા મણકા છે એને ગણતરીમાં લઈ લઈએ. 7 છે તો 1 2 3 4 5 6 અને 7. નીચે 3 છે, 1 2 અને 3. હવે આ બધાને ગણો. જો 1 2 3 4 5 6 7 8 9 અને આ 10, તો 10 મણકા આપણી પાસે પૂરા થઈ ગયા છે. તો આની માળા બનાવી લેવાની છે અને એ માળા બનાવી અને આપણે અહીંયા મૂકી દેવાની છે. તો હવે છૂટા કેટલા બચ્યા? તો તમે કહેશો કે સાહેબ એકેય નથી વધ્યા. તો એક પણ નથી વધ્યા, તો અહીંયા શું મૂકવાનું થશે? 0. અને આને ગણતરીમાં લ્યો તો 1 અને 2 3 અને 1 4, એટલે અહીંયા 40 છે. આ દાખલો ગણીએ. જો બે માળા, બે માળા અને શૂન્ય છૂટા, બે માળા અને શૂન્ય છૂટા. ચાલો આનો સરવાળો કરો તો 0 અને 0 તો એ પણ 0, અથવા તો 0 અને 0 તો 0, અને બે માળા અને બીજી બે માળા તો 2 ને 2 4 માળા. આમાં તમારે કાંઈ લીટા કરવાની કે મણકા બનાવવાની જરૂર પડશે નહીં, તમે મૌખિક રીતે પણ ગણીને કરી શકશો. હવે અહીંયા 6 અને 8, તો અહીંયા 6 મણકા પહેલાં બનાવીએ. 2, આ 2, 3, 4, 5 અને 6, અને નીચે 8 મણકા છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. હવે આ બધા મણકાને ગણો તો અહીંયા જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14 થયા. તો 14માંથી 10ની એક માળા બનાવો અને છૂટા કેટલા વધશે? 4 વધશે. તો આ જે માળા બની છે એને અહીં ગણતરીમાં લઈ લઈએ અને છૂટા જે 4 વધ્યા છે એને અહીંયા લખશું. હવે આનો સરવાળો કરો તો 3 અને 1 4 અને 0, તો 4ના 4, એટલે જવાબ 44 મણકા આવે. મિત્રો, આ એકમની જે વધુ વિગતો છે એ આપણે ભાગ 2માં જોઈશું. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં અને તમારા મિત્રોને શેર કરવાનું પણ ભૂલશો નહીં. મળીએ છીએ ભાગ 2માં. આભાર.